નમસ્કાર ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું કેતન ઠાકર Jyoti classes Gandhinagar માં બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે ધોરણ 9 ગણિત વિષયની અંદર આપણે અસાઇનમેન્ટ જે સોલ્વ કરવા જઈ રહ્યા છે એમાં ચેપ્ટર નંબર 3 જે છે એનું સોલ્યુશન કરવાના છે. આના પહેલાં પણ આપણે જે છે ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2નું સોલ્યુશન કર્યું છે. જો તમે એનો વિડીયો ન જોયો હોય તો તમને આપણી ચેનલ પર મળી જશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા વિડીયો છે તમને સરળતાથી પ્રાપ્ત થાય અને ધોરણ 9ની પ્રથમ પરીક્ષામાં તમે સારા માર્ક્સ મેળવો, જેથી કરીને તમારો કોન્ફિડન્સ લેવલ જે છે એ અપ થાય. શરૂ કરવા જઈ રહ્યા છે આપણે આજે ચેપ્ટર નંબર જે છે 3, એની અંદર પ્રથમ દાખલો શું કહેવા માંગે છે ધ્યાનપૂર્વક સમજજો. પ્રથમ દાખલાની અંદર આપણે અહીંયા ધ્યાનપૂર્વક તમે જોજો તો એમાં આપણને અહીંયા નીચેની આકૃતિ જોઈ આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમ કે અહીંયા એફ કીધો છે, હવે એફના યામ શોધવાનો છે. તમારે એફ નક્કી કરવાનું. એફ કયા અક્ષ ઉપર છે? વાય અક્ષ ઉપર, એટલે માઇનસ વાય થશે, એટલે -4 છે. અને જ્યારે અક્ષ ઉપર હોય ત્યારે એક્સના યામ અહીંયા શું થશે? તો કઈ અક્ષ ઉપર છે? તો કે એક્સના યામ 0 થશે, જ્યારે વાયના યામ કેટલા થશે? -4 થશે. ઓના યામ જણાવો. હવે અહીંયા ઓ ઓરિજિન પોઈન્ટ જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, એટલે કે અહીંયા બંનેના યામ આપણને શું થશે? તો કે 0 મળશે. વાય અક્ષથી 3 એકમ, જો વાય અક્ષ અહીંયા છે એનાથી 3 એકમ લંબ અંતરે આવેલા બિંદુના નામે જણાવવાના છે અને યામે જણાવવાના છે. જેમ કે આ વાય અક્ષ ઉપર પહેલું જોઈએ છે તો કે પહેલા કોણ છે? તો કે કે છે, જો અહીંયા છે. ત્યાર પછી અહીંયા ધ્યાનપૂર્વક જોજો, ત્યાર પછી કે છે, પછી અહીંયાથી જોજો કોણ છે? તો કે 3 છે, આ છે. અને ત્યાર પછી જે જોઈએ તો બીજું કોણ છે 3 એકમ અંતરે? અહીંયા ધ્યાનપૂર્વક જુઓ, બીજું કોઈ દેખાય છે તમને 3 અંતરે? એક આપણને કે મળ્યો, જે મળ્યો, અને ત્યાર પછી આપણને બીજું કોણ મળે છે અહીંયા? બીજું કોઈ દેખાય છે તમને? જેમ કે અહીંયા જે આપ્યો છે, ત્યાર પછી કે આપ્યો છે, અને બીજો કોણ આપ્યો છે? તો કે આઈ આપ્યો છે. જેમ કે અહીંયા આઈ છે એ પણ કેટલા અંતરે છે? 3 અંતરે છે. તો પેલા જેના યામ લખવાના છે. જેના એક્સના યામ કેટલા છે? તો કે અહીંયા એક્સના યામ આપણને 3 આપ્યા છે, જ્યારે વાયના યામ આપણને કેટલા આપ્યા છે? 5. એ જ રીતે આપણને કેના યામ બંને -3 અને -3 છે.
-3 અને 3 છે. ત્યાર પછી આપણને કેના યામ આપ્યા છે? તો કે આઈના યામ આપ્યા છે. આઈના યામ, એક્સના યામ -3 છે, એક્સના યામ કેના છે, આઈના છે -3 અને બીજો કેટલા આપ્યા છે? -3 અને -3 અને કેટલા યામ આપ્યા છે? તો કે -5 આપ્યા છે. કેટલા આપ્યા છે? -5. એવી જ રીતે એક્સ અક્ષથી લંબ અંતરે, એક્સ અક્ષથી જ્યારે લંબ અંતરે તમે મેળવો તો એક્સ અક્ષ અહીંયા છે, લંબ જે 90 અંશના ખૂણે આપણને મળતા હોય તો કયા કયા અંતરે મળે છે આપણને એ આપણે અહીંયા નક્કી કરવાનું હોય છે. તો પહેલાં તો તમે જોઈ શકો છો કે અહીંયા કોણ મળે છે? તો કે કે તો મળે જ છે, કે જે લંબ અંતરે મળે છે, અને એની સાથે બીજું કોણ મળે છે? તો કે એચ છે. કોણ છે? એચ છે, જે લંબ અંતરે અહીંયા આ રીતે આપણને મળે છે. તો અહીંયા કેના યામ જે લખવાના છે એ કોણ છે? તો કે કેના યામ -3 અને 3 છે, જ્યારે એચના યામ આપણને અહીંયા એક્સના યામ કેટલા છે? 4 અને બીજા કેટલા મળે છે? -3. આ રીતે વિદ્યાર્થી મિત્રો મળે છે. ત્યાર પછી બિંદુ જી અને બિંદુ એચ વચ્ચેનું અંતર શોધવાનું કીધું છે. અંતર અહીંયા ધ્યાનપૂર્વક જોજો. હવે માની લો કે જી અહીંયા છે અને બીજું શું કીધું છે? ઈ અહીંયા છે. આ બંને વચ્ચેનું અંતર શોધીએ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. તો કેટલા એકમ મળે છે? તો કે 12 એકમ મળે છે. કેટલા એકમ મળે છે? 12 એકમ. ત્યાર પછી ડી અને એફનું વચ્ચે, ડી અહીંયા છે અને એફ અહીંયા છે, એનું અંતર કરીએ તો 1 2 3 4 5 6 7 8 9 અને 10. કેટલા એકમ મળે છે? 10 એકમ મળે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્નોના જે છે જવાબ આપવાના છે. ત્યાર પછી આગળ જે પ્રશ્ન નંબર જે છે 2ની અંદર, તો અહીંયા મેં સરસ મજાનું તમારા માટે એક જે છે બનાવીને મૂક્યું છે, જેથી કરીને નક્કી કરી શકાય કે બિંદુઓનું નિરૂપણ કર્યા વગર સીધો જ તમારે પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2 અને પ્રશ્ન નંબર 3ના જે છે જવાબ આપવાના છે. 1, 2, 3 અને 4. તમારે કયા ચરણમાં છે એ જ નક્કી કરવાનું છે. તો ચરણ આ રીતે વિદ્યાર્થી મિત્રો હોય. પ્રથમ ચરણમાં બંને જે યામ હશે એ કેવા હશે? પ્લસ હશે. બીજા ચરણની અંદર બંને યામ જે છે એ કેવા હશે? તો કે માઇનસ અને પ્લસ હશે. ત્રીજા ચરણની અંદર બંને યામ માઇનસ હશે, જ્યારે ચોથા ચરણની અંદર એક યામ પ્લસ હશે અને એક યામ માઇનસ હશે. ત્યાર પછી અહીંયા એક બીજો સવાલ આવીને ઊભો છે કે કોટી એટલે શું અને ભુજ એટલે શું? તો અહીંયા કોટી એટલે એક્સ અક્ષ થાય. કોટી એટલે કઈ અક્ષ થાય? એક્સ અક્ષ થાય. અને ભુજ એટલે કઈ અક્ષ થાય? તો કે વાય અક્ષ થાય.
આટલી વસ્તુ ખબર હોય તો આરામથી પ્રશ્નોના જવાબ આપી શકો છો. જેમ કે અહીંયા કોટી એટલે કેટલા આપ્યા છે? તો કે -3 અને ભુજ કેટલા આપ્યા છે? 5. હવે આ 3 છે માઇનસ છે અને 5 છે પ્લસ છે, તો માઇનસ અને પ્લસ કયા ચરણમાં આવે? તો કે બીજા ચરણમાં આવે. કયા ચરણમાં આવે? તો બીજા ચરણમાં. કયા ચરણમાં? બીજા ચરણમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 2માં કોટી -3 છે, કોટી કેટલો છે? -3 અને ભુજ પણ કેટલો છે? -3. માઇનસ છે બંને એટલે કયા ચરણમાં આવે? તો કે ત્રીજા ચરણમાં આવે. કયા ચરણમાં આવે? ત્રીજા. ત્યાર પછી અહીંયા ધ્યાનપૂર્વક જોજો, કોટી કેટલા છે? તો કે -5 અને ભુજ કેટલા છે? તો કે 3. હવે માઇનસ અને પ્લસ, માઇનસ અને પ્લસ કયા ચરણમાં આવે? તો કે બીજા ચરણમાં આવે. કયા ચરણમાં આવે? બીજા ચરણમાં આવે. ત્યાર પછી અહીંયા આગળ તમે જુઓ તો અહીંયા ભુજ કેટલો છે અને સોરી કોટી કેટલો છે? 3 અને ભુજ કેટલો છે? 5. બંને પ્લસ હોવાના કારણે કયા ચરણમાં આવે છે? તો કે પ્રથમ ચરણની અંદર આવે છે. કયા ચરણમાં? પ્રથમ ચરણ. આ રીતે વિદ્યાર્થી મિત્રો ખૂબ સહેલા દાખલા છે, આની અંદર તમારે પૂરા માર્ક્સ આવવા જોઈએ. પછી જોઈએ છે આગળ દાખલા નંબર 3, જેમાં 2x - 3 y + 3, આ x ના યામ છે, આ y ના યામ છે, તથા x + 7 એ પાછા x ના યામ છે અને 2y - 2 એ પણ કોના યામ છે? Y ના યામ છે. એ સમાન બિંદુઓ હોય તો x અને y ની કિંમત શોધો. તો આપણે પહેલા અહીંયા નામ આપી દઈએ, જેમ કે અહીંયા હું તમારી ગણિત ખાસ કરીને શેના માટે નામ આપીએ છીએ? તો કે તમારી સમજ માટે. જેમ કે આ એ ના યામ છે ના બી ના યામ છે, તો એક્સ એક્સ ના યામને સરખાવીએ અને વાય વાય ના યામ સરખાવીએ. તો અહીંયા એક્સ ના યામ કેટલા છે બેટા? તો કે 2x - 3 બરાબર, આમાંથી પણ એક્સ ના જ યામ લઈશું, એક્સ પ્લસ 7, તથા હવે વાય ના યામ લઈએ આ બાજુ. અહીંયા વાય ના યામ લઈએ તો કેટલા છે? તો કે આ બાજુ વાય પ્લસ 3 છે, બરાબર. અહીંયા વાયના યામ કેટલા છે? તો કે 2y - 2 છે. અહીંયા એક્સ એક્સના યામ એક્સ એક્સ ભેગા કરીએ તો અહીંયા 2x છે, આ પ્લસ આ બાજુ આવશે તો માઇનસ કેટલા થઈ જશે? એક્સ બરાબર. અહીંયા કેટલા છે? 7, આ માઇનસ આ બાજુ આવી જાય તો પ્લસ થઈ જાય. બે એક્સમાંથી એક્સ જાય એટલે કેટલા વધે? એક્સ. 7 વત્તા 3 એટલે કેટલા થશે? 10. તો એક્સની કિંમત કેટલી મળી? 10. અને એવી જ રીતે અહીંયા વાય ભેગા કરીએ તો y minus 2y, minus આ બાજુ આવે તો પ્લસ થઈ ગયા, આ બાજુ -2 હતા, આ પ્લસ આ બાજુ આવે તો માઇનસ કેટલા થશે? તો કે 3 થશે. તો 2 વાયમાંથી વાય જાય એટલે કેટલા વધે? Minus y.
માઇનસ માઇનસ પ્લસ, એટલે માઇનસ કેટલા થશે? 5. બંને બાજુથી માઇનસ દૂર થાય એટલે કેટલો જવાબ આવે અહીંયા? તો કે 5. આ રીતે આપણને વાય અને એક્સ અને વાયની કિંમત 10 અને કેટલી મળે છે? તો કે 5 મળે છે. કેટલી મળે છે? 10 અને 5 મળે છે. ખૂબ સહેલા દાખલા છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી પ્રશ્ન નંબર જોઈએ આપણે ચોથો, જેની અંદર એક કોઠો આપ્યો છે, જેની અંદર અહીંયા અતુલ આપ્યો છે, દીપક આપ્યો છે અને ચેતન આપ્યા છે અને અહીંયા એક બંસી જે છે આપી છે. અહીંયા આપણને શોધવાનું છે કે સારાના મેદાનની બરાબર વચ્ચે એક ઊભો અને એક આડો પાટો છે. બરાબર, આ એક ઊભો પાટો છે અને એક આડો પાટો છે. આડો પાટો જે છે એક્સ પાટો છે અને ઊભો પાટો છે વાય પાટો છે. જ્યાં છેદે છે, અહીંયા એકબીજાને ઓ બિંદુમાં છેદે છે, ત્યાંથી દરેક પાટા પર ધન દિશામાં, ધન દિશા એટલે એક આ ધન દિશા છે અને એક આ ધન દિશા છે. ધન દિશા તથા ઋણ દિશામાં 5 મીટર અંતરે નિશાન કરેલ છે. કેટલા અંતરે છે? 5-5 મીટરે અંતરે નિશાન કરેલ છે. ચાર બિંદુઓ પર અતુલ, બંસી, ચેતન અને દીપક, અતુલ, બંસી, ચેતન અને દીપક જે છે નિશ્ચિત સ્થાને ઊભા છે. હવે એક્સ પાટાથી સૌથી નજીક, જેમ કે આ એક્સ પાટો છે, બરાબર? એક્સ પાટાથી સૌથી નજીક કોણ ઊભો છે? તો જો આ એક્સ પાટો છે, તો એક્સ પાટાથી સૌથી નજીક કોણ ઊભું છે? તો કે બંસી ઊભી છે બેટા. કોણ ઊભું છે? બંસી ઊભી છે. ત્યાર પછી વાય પાટાથી, આ વાય પાટો છે, વાય પાટાથી 20 એકમ અંતરે ઊભેલો, 20 એકમ અંતરે કોણ છે? 20 એકમ અંતરે જો 20 એકમ અંતરે જે છે એક અહીંયા કોણ છે? તો કે દીપક છે. અને એક અહીંયા કોણ છે 20 એકમ અંતરે? તો કે ચેતન છે. કોણ છે? ચેતન છે. કોણ છે? ચેતન અને દીપક. કોણ થશે અહીંયા? ચેતન અને દીપક. કોણ થશે? ચેતન અને દીપક. ત્યાર પછી એક્સ અક્ષના 20 એકમ અંતરે, કયા અક્ષના? એક્સ અક્ષના, માફ કરજો, અહીંયા જે છે વાય અક્ષથી કીધું હતું ને, આ વાય અક્ષની વાત કરી હતી, આપણે એક્સ અક્ષને લીધું, માફ કરજો, અહીંયા એક્સ અક્ષથી 20 એકમ અંતરે, તો આ એક્સ અક્ષ છે, તો એક્સ અક્ષથી 20 એકમ અંતરે જે ઊભો હોય તો એવું એક જ વ્યક્તિ છે. કોણ છે? તો કે દીપક. કોણ છે? અહીંયા લખીશું દીપક. પછી વાય પાટાથી, આ વાય પાટો છે, એ વાય પાટાથી 10 એકમ અંતરે ઊભેલા વિદ્યાર્થીનું, કેટલા એકમ અંતરે ઊભેલું? 10 એકમ. તો આ વાય અક્ષ છે એનાથી એક જ 20 10 અંતરે છે. જો અતુલ સિવાય બીજું કોઈ 10 એકમે છે નહીં. એક અહીંયા બંસી છે. કોણ છે? બંસી છે. એમની અંદર આપણે અહીંયા ધ્યાનપૂર્વક જોઈએ તો અહીંયા શું લખવાનું છે? તો કે અતુલ અને બંસી છે. કોણ છે? અતુલ અને બંસી. અતુલ અને બંસી, આ બંને કેટલા અંતરે છે? તો કે 10 એકમ અંતરે છે.
ત્યાર પછી નવો પ્રશ્ન જોઈએ. નીચે આપેલી યાદીમાં આપેલ બિંદુનું સ્થાન કયા ચરણમાં અથવા તો કયા અક્ષ પર આવે છે તે જણાવવાનું છે. આપણે ચરણ જણાવી દઈશું. મેં કીધું હતું કે જો બંને પ્લસ હોય તો એ પ્રથમ ચરણ છે, પ્રથમ ચરણ છે. જો માઇનસ અને પ્લસ હોય તો એ બીજું ચરણ છે. જો બંને માઇનસ હોય તો એ ત્રીજું ચરણ છે. જો પ્લસ અને માઇનસ હોય તો એ ચોથું ચરણ છે. અહીંયા ખાસ જોજો, તમારે હવે ખાલી નિશાનીને જ ધ્યાને રાખવાની, એટલે સીધો જવાબ મળી જાય. બંને માઇનસ છે એટલે કયા ચરણમાં છે? તો કે -3 -5 એ કયા ચરણમાં છે? તો કે ત્રીજા ચરણમાં છે. કયા ચરણમાં છે? ત્રીજા ચરણમાં. પછી આ 0 છે અને આ પ્લસ છે, બંને પ્લસ છે, એટલે કયા ચરણમાં મૂકી દઉં હું સીધું? તો કે 0 -5 એ કયા ચરણમાં મૂકી દઉં? પ્રથમ ચરણમાં મૂકી દઉં. આ એક બંને પ્લસ છે, 3 અને 4, એટલે કયા ચરણમાં મૂકી દઉં? તો કે પ્રથમ ચરણમાં. પછી અહીંયા -3 અને 5 છે. હવે આ માઇનસ અને આ પ્લસ છે, તો માઇનસ અને પ્લસ કયા ચરણમાં આવી જાય? તો કે બીજા ચરણમાં આવી જાય. કયા ચરણમાં આવી જાય? બીજા ચરણની અંદર આવી જાય. આ રીતે વિદ્યાર્થી મિત્રો દાખલાની અંદર જવાબ આપવાનો છે. ત્યાર પછી સાતમો દાખલો આપ્યો છે આની અંદર. સાતમા દાખલાની અંદર ધ્યાનપૂર્વક સમજજો, અહીંયા એક દાખલો રહી ગયો છે અને એ છે છઠ્ઠા નંબરનો દાખલો જે છે અહીંયા રહી ગયો છે. જોઈ લઈએ, છઠ્ઠા નંબરનો ક્યાંય આપ્યો તો નથી ને આપણે. છઠ્ઠા નંબરનો જે છે એને અહીંયા ધ્યાનપૂર્વક સમજજો, હું તમને સમજાવી દઉં છું. પહેલાં છઠ્ઠા નંબરનો સમજાવું. એમાં લખ્યું છે યામ સમતલના યામાક્ષો વચ્ચેના ખૂણાનું માપ કેટલું હોય? તો યામ સમતલના જે યામાક્ષો હોય, એક્સ યામ હોય કે વાય યામ હોય, એના દરેક ખૂણાનું માપ કેટલું હોય? તો કે 90 અંશ હોય. કેટલા અંશ હોય? 90 અંશ હોય. અને ત્યાર પછી બીજો પ્રશ્ન અહીંયા કીધો છે, એક્સ અક્ષ અને વાય અક્ષ દ્વારા બનતા સમતલના દરેક ભાગને શું કહે છે? જેમ કે એક્સ યામ અને વાય યામ, એટલે કે આ ભાગને, આ ભાગને, આ ભાગને, આ ભાગને, એને ચરણ, પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ એવું કહો છો, ચરણ અથવા તેને પાદ, આ શબ્દથી તેને શું કરવામાં આવે છે? ઓળખવામાં આવે છે. આ છઠ્ઠા પ્રશ્નનો વિદ્યાર્થી મિત્રો જવાબ હતો. હવે પ્રશ્ન નંબર 7નો અહીંયા આપણને જોઈએ. પ્રશ્ન નંબર 7ની અંદર તમે ખાસ ધ્યાનપૂર્વક સમજો શું કહેવામાં આવ્યું છે. તો પ્રશ્ન નંબર 7ની અંદર અહીંયા આપણને શું કીધું છે? એની કિંમત આપી છે, બીની કિંમત આપી છે, સીની કિંમત આપી છે, ડીની. પહેલા આપણે શું કરવાનું છે? એ માઇનસ બી અને સી માઇનસ ડી કરવાના છે. તો એ માઇનસ એની કિંમત કેટલી લખું છું? 5. માઇનસ બીની કિંમત કેટલી લખું છું? -5. અને સીની કિંમત કેટલી લખું છું? તો કે -3. અને ડીની કિંમત કેટલી લખું છું? તો કે 3. સૂત્રના માઇનસ છે ને આ 3. હવે ધ્યાનપૂર્વક સમજો, આ માઇનસ માઇનસ શું થાય? પ્લસ, એટલે 5 પ્લસ 5 અને અહીંયા માઇનસ માઇનસ પ્લસ એટલે -6. આ બંનેનો સરવાળો કરું તો 10 માઇનસ 6. આ કયા ચરણમાં આવે? એક પ્લસ અને એક માઇનસ છે. શું છે? એક પ્લસ અને એક માઇનસ છે. તો જો એક પ્લસ અને એક માઇનસ છે, તો આ કયા ચરણના યામ છે? તો કે ચોથા ચરણના છે. કયા ચરણના છે? ચોથા ચરણના છે. ત્યાર પછી અહીંયા શું કીધું છે? એ ભાગ્યા સી. એ કેટલા છે? એ ભાગ્યા સી અને બી ભાગ્યા ડી. એ કેટલા છે બેટા? તો 5. ડી કેટલા છે? બોલો, સોરી, સી કેટલા છે? સી ના યામ કેટલા છે? સી ના યામ -3 છે. પછી બી ના યામ કેટલા છે? બી -5 છે. કેટલા છે? -5. અને ડી ના યામ કેટલા છે? તો કે માઇનસ કેટલા છે? સોરી, 3 છે. કેટલા છે? 3 છે. ઓકે, હવે અહીંયા તમે માની લો કે આના જો યામ શોધવાના કે આપણને, તો કેવી રીતે યામ શોધવાના કહો? તો કે જો આ સંખ્યા માઇનસ છે, આ સંખ્યા એ માઇનસ છે. કેવા છે? બંને સંખ્યા માઇનસ છે, એટલે કયા ચરણની અંદર આવશે? તો કે તૃતીય ચરણમાં આવશે. કયા ચરણમાં આવશે? તૃતીય ચરણ, એટલે કે ત્રીજા ચરણમાં આવે, કારણ કે બંને કિંમતો કેવી છે? માઇનસ છે. ભલે ને અપૂર્ણાંકની અંદર હોય, માફ કરજો, અપૂર્ણાંક ક્યાં, માની લો કે ભાગાકારના સંબંધમાં હોય, પણ બંને કિંમતો કેવી છે? માઇનસ જ છે. તો આજના દિવસ માટે વિદ્યાર્થી મિત્રો આટલો જ છે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે, જેથી કરીને આવનારા વિડીયો તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને તૈયારી કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.